ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના કાર્યાલયને પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું. શહેરના માધવ દર્શનની સામે અષ્ટવિનાયક કોમ્પ્લેક્સ ખાતે શહેર કોંગ્રેસ સમિતિના કોર્પોરેટ કલ્ચરવાળા કાર્યાલયનું આજે પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. કાર્યાલયમાં કોંગ્રેસના ચાર ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન, યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ, સેવા દળ તેમજ વિવિધ વિભાગો જેમ કે SC ST cell, minority cell, OBC cell, legal cell, social media cell, દરેકની અલગ અલગ ચેમ્બર, મીટિંગ રૂમ સહિતની સુવિધા કાર્યાલયમાં ઊભી કરાવવામાં આવી હતી. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને તમને આજના ઉદ્ઘાટન પ્રસંગની વાત કરું તો ભાવનગર શહેરની પ્રજા કે ભાવનગર શહેરની જનતાનું જે એક હક અને હિતની લડાઈનું જે આયોજન કેન્દ્ર છે, એ આ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિનું કાર્યાલય એટલે આયોજન કેન્દ્ર છે. લોકોને પડતી સમસ્યાઓ ઘણી બધી, જે લોકો અત્યારે સમસ્યાઓથી ભાવનગર શહેરની પીડાઈ રહ્યા છે, એના ભાગ સ્વરૂપે આજે અમે જે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે, અહીંયા લોકોની દરેક સમસ્યા માટે લડાઈ લડવાનું એક કેન્દ્ર બનાવ્યું છે. દરેક વોર્ડ સમિતિના કે દરેક જે ચાર ફ્રન્ટલ ઓર્ગેનાઇઝર છે તેના અલગ અલગ વિવિધ સેલની ચેમ્બરો પણ અમે ફાળવી છે. ખાસ કરીને વાત કરું તો ભાવનગર શહેરના જનતા માટે એક અમે વોટ્સઅપ નંબર પણ ખુલ્લો મૂક્યો છે. આજના દિવસે અહીંયા તમામ પ્રકારની જે કામગીરી જે સરકાર કરવામાં નથી આવતી તેને અહીંયા મદદરૂપ થવાનું એક કેન્દ્રના સ્વરૂપે જ આ.